હેલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું હેલ્ધી હેલ્ધી સલાડ. તો એના માટે મેં બાજરો પલાળવા માટે મૂકી દીધો હતો. આખો દિવસ પલાળી અને પછી રાતે આ રીતે ચાળણીમાં નાખી દીધો હતો, પણ એકદમ ધોઈ અને નાખવાનો એટલે ચીકણો ન થઈ જાય. અને પછી આ સવારે આટલું સરસ ઉગી ગયો છે, કારણ કે એકદમ ફીટ ઢાંકી દઈએ એટલે સરસ ઉગી જાય. હવે આપણે આનો વઘાર કરશું. તો એક ચમચી તેલ લઈ અને સેજ હિંગ નાખવાની અને પછી આ બાજરો નાખી દેવાનો. હવે આની અંદર થોડુંક પાણી અને મીઠું નાખી અને આપણે બાફવા માટે મૂકી દઈશું. અને સેજ હળદર નાખશું. બાજરો છે એનાથી ડબલ પાણી નાખી અને આપણે કુકર બંધ કરી દઈશું. આમાં આપણે નાની નાની એક બટેટાની કટકી પણ નાખી દેશું અને પછી ઢાંકણું બંધ કરી દેશું, કારણ કે અંદર મીઠું અને હળદર પણ નાખી દીધા છે એટલે બાજરાની સાથે બટેટું પણ ચડી જશે. આ આપણે તેલ મૂક્યા વગર બાફવા મૂકવું હોય સલાડ તો પણ કરી શકીએ છીએ. આમાં સેજ પાણી છે એટલે ગેસ ચાલુ કરી અને આ રીતે બધું પાણી બાળી લેવાનું, એટલે એકદમ સરસ કોરું થઈ જશે. એટલે બટેટા અને બાજરો બે ચડી ગયા છે. તો આપણો આ સલાડ રેડી છે. હવે આપણે આની અંદર બધું બીટ ઉમેરશું, પછી ટમેટા ઉમેરશું અને ચાટ મસાલો. આ સ્વાદ મુજબ ચાટ મસાલો ઉમેરવાનો અને થોડું મીઠું, અને છેલ્લે ઉમેરશું ગ્રીન ગ્રીન કોથમરી. તો આપણું આ હેલ્ધી હેલ્ધી સલાડ રેડી છે. આ બધું આ રીતે મિક્સ કરશું. આપણું આ હેલ્ધી સલાડ રેડી છે. અને હવે આપણે થોડું સલાડ આમાંથી દહીંવાળું કરશું. કોઈને દહીં ન ભાવતું હોય તો કદાચ ન ભાવે એટલે આમ નમય રાખશું અને થોડું દહીંવાળું કરશું. તો એની અંદર થોડું મીઠું ઉમેરશું, થોડુંક મરચું ઉમેરશું, તો આ તીખું તીખું અને ટેસ્ટી સલાડ બનશે. અને આની અંદર ઉમેરશું થોડું દહીં, તો આ પણ એકદમ સરસ સલાડ બનશે.
તો આ દહીંવાળું સલાડ અને રેગ્યુલર સલાડ. તો આમાં કોઈને ખબર પણ નહીં પડે કે આની અંદર બાજરો છે. તો આવું હેલ્ધી હેલ્ધી સલાડ બાળકોને પણ ખાવાની મજા પડી જાય. તો આ રેસીપી ગમી હોય સલાડની તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ.